હું ધનંજય શુક્લ અને આજે આણંદ જિલ્લામાં બોરસદ ચાર રસ્તા જે વિસ્તાર છે ત્યાં ખાડાની અંદર 500 550 થી વધારે કાચા પાકા દબાણો હતા અને સરકારે વારે વારે નોટિસો આપી હતી કે ખાલી કરો અને ખાલી નતું કર્યું. અને અત્યારે તમે જોઈ શકો છો કે જેસીબી થી અને બીજા મશીનરીથી બધા દબાણ તોડવામાં આવી રહ્યા છે અને આ એરિયા સાફ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક જેમના દબાણો ગયા, જે રહેતા હતા એ પરિવારો સાથે વાત કરતા એમણે કીધું કે અમને સરકારે નોટિસ આપી પણ અમને કોઈ જ વિકલ્પ આપ્યો નથી કે ક્યાં રહેવા જઈએ, શું રહેવા જઈએ. અને એમના નાના નાના બાળકો છે અને આ ઠંડી છે શિયાળાની, હવે એ લોકો કહે છે રાત્રે અમે અહીંયા જ ચૂલો કરીશું ને અહીંયા જ રહીશું. હવે માનવતાની દ્રષ્ટિએ આ એક ચિંતાનો વિષય છે. તો જોવાનું રહ્યું કે હવે આણંદ જિલ્લા અને બાકી ગુજરાત પ્રશાસન જે દબાણ આ લોકોના સાફ કર્યા છે એ લોકોને રહેવા માટે અને આ ઠંડીમાંથી નાના બાળકો અને ઉંમરલાયક વૃદ્ધો એમનો બચાવ થઈ શકે એના માટે શું વિકલ્પ લે છે. બાકી તો
તમારા મકાનોને જણાવો.
મારું નામ ગીતાબેન છે. અમે 60-70 વર્ષથી અહીં રહીએ છીએ. અમને કોઈ સુવિધા આપી નથી, કશું કર્યું નહીં. નકલી નોટિસો આપીને અમને કાઢી મૂક્યા. ઘર નહીં આલ્યા, બહાર નહીં આલ્યા. નાના છોકરા લઈને અમે અમને કોઈ સુવિધા આપી નહીં કે અમને કશું કોઈ જવાબ આલ્યો નહીં, કે કોઈ સમય અમને આપ્યો નથી. રાતે રાત અમને અત્યારે 7 વાગે 8 વાગ્યાનું આવીને તોડવાનું ચાલુ કરાવી નાખ્યું અમને. અને અત્યારે સામાન લેવા દેતા નહીં કે કંઈ નહીં. અમને બધું અમારું ભાગી તોડી નવરું કરી નાખ્યું. હવે અમે કઈ જઈએ? હવે અત્યારે અમારે ઘરે રહેવાનું આપવું કે ના આપવું એમને? આટલું બધું અમારું તોડી નાખ્યું તો અમે કઈ માગ્યું નહીં તો અમારું ઘર અમને આપો. અમારી માતાજીનું મંદિર રહેવા દો. અમારે બધું ઘર તોડી નાખ્યું તો તોડવા દીધું, પણ અમારું માતાજીનું મંદિર અમે નહીં તોડવા દઈએ. અમે એના પાછળ મરી જઈશું, ગમે તે થશે, પણ અમે ઘર નહીં તોડ્યું તો તોડ્યું, પણ અમે મંદિર નહીં તોડવા દઈએ અમે. અને અમારી રહેવાની સુવિધા કરો, નહીં તો અમે પલ નીચે પડી પડી મરશું ને રોશું ને મરશું. અમે ભૂખે મરી જઈએ હવે.
તમારા ઘરનો સામાન લઈ લીધા તમે?
કશું અમને સારી નહીં આલી, મુદત નહીં આલી. આ જો બધું પલ નીચે અમે નાખી દીધું તાત્કાલિક. અડધું દટાઈ ગયું ને અડધું અમે પલ નીચે નાખી દીધું સાહેબ.
તો કેટલી વસ્તી હશે તમારે અહીંથી ઘરો કાઢે?
500 5,000 વસ્તી હા, પણ અમને કોઈને સુવિધા નહીં આલી.
તો હવે કશું નક્કી નહીં કઈ રહેવા જશો, કઈ નહીં?
હવે અમે કઈ જઈએ આટલી બધી વસ્તી હવે અમે?
એટલે કોઈ બીજી જગ્યાએ તમને જગ્યા બતાવી નહીં કઈ રહેવા જશો?
બીજી જગ્યા નહીં આલી, કશું નહીં આલ્યું.
સરકારે અમારી સામું જોયું જ નથી.
તો તમે માંગણી કરી જગ્યાનું કેવું કીધું તો શું કીધું સરકાર?
કર્યું કલેક્ટરે 9 લાખ ને 25,000 માંગ્યા.
અમે આ જગ્યા માગી તો સાહેબ કલેક્ટર એમ કહે કે તમે 9 લાખ રૂપિયા આલો તો તમને ઘર આપીએ.
એટલે તમારી જોડે 9 લાખ માંગ્યા?
બાકરોલ જગ્યા કે તમને કે હવે અમે 9 લાખ રૂપિયા કઈથી લાવીએ? અમારે ખાવાના ફાફા પડે.
તો હવે ક્યાં જશો અને ક્યાં રહેશો તમે લોકો?
અહીં જ રહીશું, અહીં જ મરશું. જ્યાં લાગીને અમને કલેક્ટર કલેક્ટર અમને જગ્યા આપશે, કલેક્ટર અમને રહેવાનું કરી આપશે, તારે જ અમે અહીંથી જઈશું, નહીં તો રોડ ઉપર રાજી ખાઈશું અમે.
બરાબર.
અમે કઈ જઈએ?
બરાબર.
એવું કહો કે ભાઈ છે, મારી જન્મભૂમિ અહીં છે, મારા બાપુજીની જન્મભૂમિ અહીં છે. અને બીજું કે અમે કઈ સરકારનું, જો આપણા ભાજપ સરકારમાં અત્યારે કેવું ચાલે છે, ઘર સાથે ઘર આપે છે, તો અમે પણ એક જ કહીએ અમે કે ઘર સાથે ઘર આપો અમને. અમે બીજું કાંઈ કહેતા નથી. અમે કોઈના પથ્થર મારો કે કોઈ કશું કરવા માંગતા નથી.
રસ્તે રઝળતા કરી દીધા.
અમે હિન્દુ છીએ. આપણા ભારતના માણસના એક વાત કે જવાબદારી છે કે ઘર સાથે ઘર આપો.
વોટિંગ આલ્યા 70 વર્ષ ભાજપ.
વોટિંગ આપીએ બીજો લઈને 70 વર્ષથી ભાજપમાં અમે અમારા ભાજપની સરકારમાં અમે આગળ લાયા. અમે ગરીબ લોકો કઈ બીજું માંગતા નથી, પણ અમને ઘર સાથે ઘર આલો. બીજી કે અમે હિન્દુ છીએ એટલે અમારા ધર્મ, અમારા મંદિર કોઈ હિસાબે નહીં તૂટવા જોઈએ સાહેબ.
રસ્તે રઝળતા કરી દીધા. કોઈ હિન્દુની માના
બરાબર.
અને રસ્તે રઝળતા કર્યા.
અને રસ્તે રઝળતા તારા કર્યા તો અમે કઈ બીજું નથી માંગતા સાહેબ, પણ આપણા નરેન્દ્ર સાહેબનો સરકારનો કાયદો કે અમદાવાદ વડોદરામાં ગરીબ લોકોને ઘર આપો, તો અમને ઘર આપો.
હિન્દુ હવે મુસલમાન થઈ જવાનું. નાસ્તિક.
અમે બીજું કઈ માંગતા નથી.
હા, એ નહીં, એમ નહીં, પણ
તમને આટલી નમ્ર વિનંતી છે સાહેબ અમારી.
ઘર વગરના શું નામ
આજ
બીજું અમારે.
તમારું, શું કહેવા માંગો છો?
મારું નામ સુરેશભાઈ છે સાહેબ. તોડવાની એવી અમારી ના નથી, તમે તોડી નાખો, સરકારી જમીન છે, પણ આ 550 મકાનો છે નાના મોટા બધા, 550 મકાનો, આ માણસો આટલા બધા એક એક ઘરમાં 10 10. આ તમે સરકાર સાંજે આવીને જોજો, તમારે જોવું હોય તો, કે આ લોકોની શું પરિસ્થિતિ હશે, આ લોકો કઈ ઊંઘશે, કઈ ખાશે, કઈ પીશે, કઈ વિચાર્યું નહીં. કોઈ જગ્યાની ફાળવણી કરી આપી હોત તો કઈ બી જગ્યાએ એ લોકો એમની રીતે જીવી ખાત, એ લોકો જતા જ એમનું સામાન લઈને પછી તોડી નાખ્યું તો કઈ વાંધો નતો.
વચ્ચે ન્યૂઝપેપરમાં આવ્યું હતું કે ફાળવ્યા છે મકાન પણ ભાડે આપ્યા, તે વાત?
કોઈ જગ્યાએ આપી નહીં. અને અમને કલેક્ટર સાહેબ એવું કીધું કે તમારે જગ્યા લેવી હોય બાકરોલ તો 9-9 લાખ રૂપિયા ભરવાના થશે.
એમ.
તો આ ગરીબ લોકો 9 લાખ રૂપિયા કઈથી લાવે, કઈથી ભરે? 200-300 રૂપિયા કમાઈ ખાય જીવે છે. આ લોકો આજે કઈ ઊંઘશે, કઈ ખાશે, કઈ પીશે? અને અત્યારે સરકારને જે ગમ્યું એ એમને કરી નાખ્યું, પણ આ લોકોનો કઈ વિચાર આવ્યો જ નહીં. એ લોકોને કઈ જગ્યા આપી હોત તો કઈ બી વિચાર જ આ માણસ કે કઈ ઊંઘવું, કઈ બેહવું, કઈ પાતરવું. અને આ લોકો અત્યારે આજે રાતે કઈ ઊંઘશે એ લોકો, તમે રાતે મીડિયાવાળા જોવા આવજો તો તમને ખબર પડશે. આ લોકો જો પૈસા તો આ લોકો પૈસા લાવશે. હવે કઈ કલેક્ટરના ઘરે ઊંઘવા જાય તો રોડ પર ઊંઘ્યા કોઈ નક્કી નહીં. તે સાંજે તમે જોવા આવજો. આ રીતે સરકારના નિર્ણય ના લેવો જોઈએ, સરકારને વિચારવું જોઈએ. પછી તો મકાન ઉતારવા પડે, એમને જગ્યા આપી હોત તો આ લાકડા લઈ જઈને ત્યાં ખાલી અને એ લોકો ઊંઘવાનું બનાવે, કઈ રહેવાનું બનાવે તો એમના બાલ બચ્ચાના હાચવે.